નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 10મી માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સુનીતા વિલિયમ્સે જણાવ્યું છે કે હું ચાલવાનું પણ ભૂલી ગઈ છે. ત્યારે વાત થશે, ગાંધીનગરમાં 27 મંદિર દૂર કરવા મહાનગરપાલિકાની નોટિસ મળી છે. ત્યારે વાત થશે, સુરતવાસીઓને વધુ એક ફ્લાઇટની ભેટ મળશે. આગળ વાત થશે, જીઓ અને હોટસ્ટાર મર્જર થયા બાદ 1100 કર્મચારીઓને છૂટા કરાશે. ત્યારે વાત થશે, ભારત રશિયા પાસેથી 248 મિલિયન ડોલરમાં બેટલ ટેન્ક ખરીદશે. આગળ વાત થશે, ગુટખા અને વિમલને લઈને ત્રણ અભિનેતાને નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે વાત થશે, બબ્બર ખાલસાનો આતંકવાદી ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી ઝડપાઈ ગયો છે. ત્યારે વાત થશે, ઈડીએ આ જાણીતા ઉદ્યોગપતિનું 14 કરોડનું જેટ કર્યું છે જપ્ત. ત્યારે વાત થશે, સુરતની કુખ્યાત ગેંગના બે સોપારી કિલર રાજકોટથી ઝડપાયા છે. આગળ વાત થશે, અમૂલના નામે નકલી ઘી વેપલાનો થયો છે પર્દાફાશ. વાત છે રાજસ્થાનની. ત્યારે વાત થશે, ટીમ ઇન્ડિયા પાંચમી વખત ચેમ્પિયનશિપ બની છે. આગળ વાત થશે, હની ટ્રેપમાં મહિલા સહિત બેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, પાર્કિંગ વિવાદમાં ટેક્સી ડ્રાઈવરનું મૃત્યુ થયું છે. ત્યારે વાત થશે, છોટા ઉદયપુરમાં ભંગુરિયાનો મેળો ભરાયો છે. આગળ વાત થશે, વાહનોમાં કચરો કલેક્ટ કરતા કર્મચારીઓના આરોગ્ય સામે જોખમ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં સવારના સમયે કચરો કલેક્ટ કરવા વાહનો આવતા હોય છે. જો કે આ વાહનોમાં કચરો કલેક્ટ કરતા કર્મચારીઓ કોઈપણ પ્રકારના સેફ્ટી સાધનો વિના કચરો કલેક્ટ કરતા હોય છે. ત્યારે આ કર્મચારીઓ તેમજ તેમના પરિવારના સભ્યોના આરોગ્ય સામે જોખમ ઊભું થઈ રહ્યું છે. કચરો કલેક્ટ કરવા જતા કર્મચારીઓને સેફ્ટી સાધનો ફાળવવામાં આવે તેવી પણ માગ ઉચ્ચારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટા ઉદેપુરમાં ભંગુરિયાનો મેળો ભરાયો. છોટા ઉદેપુરમાં આદિવાસીઓના ભંગુરિયાના મેળા યોજાઈ રહ્યો છે. છોટાઉદેપુર પંથકમાં દરેક ગામમાં જુદા જુદા દિવસે ભરાતા અઠવાડિયિકા હાટ બજારમાં દિવસ ભંગુરિયાનો મેળો ભરાય છે, જેમાં આદિવાસીઓ મોટી સંખ્યામાં રંગબેરંગી પરિધાનમાં જુદા જુદા ગામની અલગ અલગ ટુકડીઓ બનાવીને આદિવાસી પરંપરા મુજબ ઢોલ, નગારા, ત્રાસા અને પાવા લઈને ટીમલી નાચતા જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાર્કિંગ વિવાદમાં ટેક્સી ડ્રાઈવરનું મોત. પશ્ચિમ બંગાળમાં પાર્કિંગ વિવાદને લઈને પાંચ લોકોએ એક ટેક્સી ડ્રાઈવરને નિર્દયતાથી માર માર્યો હતો, જેમાં તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. હુમલાના કારણે ટેક્સી ડ્રાઈવરના પેટમાં ગંભીર રીતે તકલીફ થઈ હતી, જેના કારણે તેનું મૃત્યુ થયું છે. આ કેસમાં પોલીસે આરોપીઓ વિરુદ્ધ કેસ નોંધ્યો છે અને વિસ્તારમાં લગાવેલા સીસીટીવી ફૂટેજની તપાસ પણ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હની ટ્રેપમાં મહિલા સહિત બેની ધરપકડ કરવામાં આવી છે. અંકલેશ્વરમાં હની ટ્રેપનો ચકચારી મચાવી દેનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં જમીન દલાલને હોટલમાં મળવાના બહાને બોલાવીને એક મહિલા તેમજ બે આરોપીઓએ માર મારીને જમીન દલાલનું અપહરણ કરવામાં આવ્યું હતું અને લાખો રૂપિયા પડાવવાનો પ્લાન ઘડવામાં આવ્યો હતો. જે બાદ ફરિયાદ નોંધાવતા પોલીસે આ મામલામાં મહિલા સહિત બે આરોપીની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીમ ઇન્ડિયા પાંચમી વખત ચેમ્પિયનશિપ બની છે. ભારતીય ટીમ એશિયન મહિલા કબડ્ડી ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો છે. ટીમ ઇન્ડિયાએ ફાઇનલ મેચમાં ઈરાની ટીમને હરાવીને ઇતિહાસ રચ્યો છે. ભારતે ઈરાનને 32-35ના માર્જિનથી હરાવ્યું છે. આ સાથે ટીમ ઇન્ડિયાએ પાંચમી વખત એશિયન મહિલા કબડ્ડી ચેમ્પિયનશિપનો ખિતાબ જીતવાનો રેકોર્ડ બનાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલના નામે નકલી ઘી વેપલાનો થયો છે પર્દાફાશ. રાજસ્થાનમાં નકલી ઘી બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. ફેક્ટરીમાંથી 1500 કિલો નકલી ઘી મળી આવ્યું છે, જે બજારમાં નોવા, સરસ, કૃષ્ણા અને અમૂલ બ્રાન્ડના લેબલ મારીને વેચાતું હતું. ત્યાંથી કાચો માલ, પેકેજિંગ મશીનો અને અન્ય સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. એસપી યોગેશ ગોયલે જણાવ્યું છે કે ઘીનું સેવન કરવાથી જીવલેણ રોગો થઈ શકે છે, એટલે આ ઘી યોગ્ય નથી. નમૂનાને પરીક્ષણ માટે લેબમાં મોકલી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની કુખ્યાત ગેંગના બે સોપારી કિલર રાજકોટથી ઝડપાયા છે. સુરતની કુખ્યાત ગેંગના બે સોપારી કિલરને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. આ બંને આરોપી અગાઉ બે હત્યા તેમજ એટીએમ ચોરી જેવાની ઘટના આપી ચૂક્યા છે. આ નાસતા ફરતા બંને સોપારી કિલર રાજકોટમાં કામ ધંધો મળી રહે તેમજ છુપાવવા માટેનું નવું સ્થળ ઉદ્દેશથી આવ્યા હતા, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે માહિતીના આધારે હથિયાર સાથે અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ આ જાણીતા ઉદ્યોગપતિનું 14 કરોડનું જેટ જપ્ત કર્યું છે. હૈદરાબાદમાં એક કંપની અને તેના પ્રમોટરો સામે મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. તપાસના ભાગરૂપે ઈડીએ લગભગ 14 કરોડ રૂપિયાનું ખાનગી જેટ જપ્ત કર્યું છે. આ પ્રમોટરોએ પોન્જી કૌભાંડમાં અનેક રોકાણકારો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો આરોપ છે. Money laundering case Falcon Group તેમના સીએમડી અમરદીપ કુમાર સામે સ્થાનિક પોલીસ એફઆઈઆર સાથે જોડાયેલો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બબ્બર ખાલસાનો આતંકવાદી ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી ઝડપાયો છે. પંજાબ પોલીસે બબ્બર ખાલસા આંતરરાષ્ટ્રીય આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા વધુ એક શંકાસ્પદ આતંકવાદીની ધરપકડ કરી છે. અજનાલાના રહેવાસી શંકાસ્પદ આતંકવાદી સચિનદીપ સિંહની દિલ્હીના આઈજીઆઈ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી છે, જેની પાસેથી ચાર અત્યાધુનિક હથિયારો અને દારૂગોળો પણ મળી આવ્યો છે. આતંકવાદી થાઇલેન્ડ ભાગી જવાના ફિરાકમાં હતો, પરંતુ પંજાબ પોલીસે તેને ઝડપી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુટખા વિમલને લઈને ત્રણ અભિનેતાને નોટિસ. જયપુર જિલ્લા ગ્રાહક આયોગ સેકન્ડે શાહરૂખ, અજય દેવગન, ટાઈગર અને ગુટખા ઉત્પાદક કંપની જેબી ઇન્ડસ્ટ્રીને નોટિસ ફટકારી છે. એવો આરોપ છે કે ત્રણેય સ્ટાર્સ વિમલ ગુટખાના દરેક દાણામાં કેસરની શક્તિ હોવાનો દાવો કરીને ભ્રામક જાહેરાતો કરી રહ્યા છે, જ્યારે આ ઉત્પાદનો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, ખરીદવા માટે લલચાવે છે. તેઓ તેને કેસર કહીને ગેરમાર્ગે દોરી રહ્યા છે. કમિશને બધાને 19 માર્ચે હાજર રહેવા માટે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત રશિયા પાસેથી 248 મિલિયન ડોલરમાં બેટલ ટેન્ક ખરીદશે. ભારતે રશિયાની સોવિયત યુગની બેટલ ટેન્ક ખરીદવા માટે રશિયાના શસ્ત્ર નિકાસકાર રોસોબોરોન એક્સપોર્ટ સાથે 248 મિલિયન ડોલરનો સોદો કર્યો છે, એમ સંરક્ષણ મંત્રાલયે એક યાદીમાં જણાવ્યું હતું. T-72 tank, જેને ભારતમાં સૌ પ્રથમ વખત 1970માં ભારતના લશ્કરી કાફલામાં મૂકવામાં આવી હતી, તે હાલમાં 2500 જેટલી આવી બેટલ ટેન્ક્સ ધરાવે છે, જેમાં 780 હોર્સ પાવર એચપીનું એન્જિન પણ ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીઓ હોટસ્ટાર મર્જર થયા બાદ 1100 કર્મચારીઓને છૂટા કરશે. ડિઝની પ્લસ હોટસ્ટાર અને જીઓ મર્જર થયા બાદ હવે જીઓ હોટસ્ટાર બની ગયું છે. આ જીઓ હોટસ્ટાર હવે ભારતનું સૌથી મોટું મીડિયા સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ બન્યું છે. જો કે તેઓ હવે તેમના 1100 કર્મચારીઓને છૂટા પણ કરી રહ્યા છે. તેમને બહુ જલ્દી છૂટા કરવામાં આવશે અને આ જાહેરાત કંપની દ્વારા જ કરવામાં આવી છે. આગામી થોડા મહિના સુધી એક પછી એક એમ કરવામાં આવશે. આ છટણીમાં ઘણા ડિપાર્ટમેન્ટ ઉપર અસર પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતવાસીઓને વધુ એક ફ્લાઇટની ભેટ. સુરતવાસીઓ માટે સારા સમાચાર છે. હવે ગોવા જવા માટે ડાયરેક્ટ ફ્લાઇટ સુરતથી જ મળી જશે, જેના માટે એર ઇન્ડિયા એક્સપ્રેસ સુરતથી ગોવા માટે નવી ફ્લાઇટ સેવા શરૂ કરશે. 30 માર્ચથી સુરતથી ગોવા માટેની ફ્લાઇટ પ્રારંભ થશે. સમય સાંજે 7:30 વાગે સુરતથી ટેકઓફ કરશે અને રાત્રે 9 વાગે અને 25 મિનિટે ગોવા પહોંચાડશે. ટિકિટનો રેટ આશરે 5800 રૂપિયા રહેશે અને બુકિંગ શરૂ પણ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં 27 મંદિર દૂર કરવા મહાનગરપાલિકાની નોટિસ. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા 27 મંદિરોને દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે.
મંદિરોને તોડવાની નોટિસને લઈને વિવાદ સર્જાયો છે. વીએચપીના પ્રમુખે જણાવ્યું છે કે મંદિર દૂર કરવાની કાર્યવાહી થશે તો સંગઠન અને બજરંગ દળ દ્વારા આંદોલન કરવામાં આવશે. જ્યારે વીએચપીના પ્રમુખે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો બજરંગ દળ દ્વારા આંદોલન કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સે કહ્યું છે કે હું ચાલવાનું પણ ભૂલી ગઈ છે. આગામી 16 માર્ચ સુધીમાં સુનીતા વિલિયમ્સ અને વિલમોર પૃથ્વી ઉપર પરત ફરનાર છે. પૃથ્વી પર પરત આવ્યા બાદ તેમની પાસે નાના બાળક જેવા પડકારો હશે. સુનીતા વિલિયમ્સનું કહેવું છે કે આટલા દિવસો અવકાશમાં રહ્યા બાદ પૃથ્વી પર પોતાની જાતને સેટ કરવી સરળ નથી. મારા માટે પૃથ્વી ઉપર ચાલવું એ કાંટા પર ચાલવા જેવું બરાબર છે. હવે તો હું ચાલવાનું પણ ભૂલી ગઈ છે. તેઓ જૂન 2024થી અવકાશમાં સ્પેસ સ્ટેશનમાં અટવાયેલા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.